આજે રાજ્યમાં ધામધૂમથી હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે નવસારી ખાતે આવેલ ચારસો વર્ષ જૂના વીરવાડી હનુમાન મંદિરમાં હનુમાન જન્મોત્સવના દિવસે ભાવિક ભક્તો પહોંચ્યા. નવસારીમાં આવેલ ચારસો વર્ષ જૂના વીરવાડી હનુમાનજી મંદિરમાં હનુમાન જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ ભાવિક ભક્તો દાદાના દર્શન કરવા માટે પહોંચ્યા હતા. વીરવાડી હનુમાન મંદિરમાં ચાલીસ વર્ષ બાદ ત્રીજી વાર દાદાને સોનાના વરખથી શણગાર કરવામાં આવ્યો હતો, જેને જોવા દૂર દૂરથી લોકો આવ્યા હતા. વીરવાડી હનુમાન મંદિર દક્ષિણ ગુજરાતના ભક્તો માટે એક અનેરો મહિમા ધરાવે છે. દક્ષિણ ગુજરાતનું મિની સાળંગપુર કહેવાતું વીરવાડી હનુમાન ભાવિક ભક્તો માટે વહેલી સવારથી જ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આજે વહેલી સવારે દાદાને કેસર સ્નાન કરાવવામાં આવ્યું હતું, ત્યારબાદ વિશેષ શણગાર આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. દાદાના દર્શન માટે લોકો વહેલી સવારથી ઉમટી પડ્યા હતા. આખો દિવસ હનુમાન જન્મોત્સવ નિમિત્તે વીરવાડી ખાતે વિવિધ સેવા કાર્યના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
જય સિયારામ. સર્વપ્રથમ તો આપ સર્વને હનુમાન જયંતિ મહોત્સવની આપ સર્વને શુભકામનાઓ. વીરવાડી હનુમાનજી મંદિર ખાતે સવારથી જ હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે. સવારે પાંચ વાગે હનુમાનજી મહારાજને કેસર સ્નાન કર્યા પછી અત્યારે તમને લાઈવ મંગળા આરતીના દર્શન થશે. દાદાનો શણગાર પરિપૂર્ણ થઈ ગયો છે. આજે હજારોની સંખ્યામાં ભક્તો હનુમાનજી મહારાજના દર્શન પણ કરશે અને લાખોની સંખ્યામાં દાદાના દર્શન કરવા બધા ભક્તો આવે છે. સાંજના સમયે મહાપ્રસાદ છે, જેમાં પચીસથી ત્રીસ હજાર ભક્તો મહાપ્રસાદનો લાભ લેશે. આજ સવારથી જ વિવિધ કાર્યક્રમો છે. સાડા નવ વાગે હનુમાનજી મંદિર ખાતે સુંદરકાંડ યજ્ઞનો પ્રારંભ થશે. સાડા ત્રણ વાગ્યાની યજ્ઞની પૂર્ણાહુતિ. બાર વાગે આપણે હનુમાનજી મહારાજને ધજા ચડાવીએ છીએ. પછી સાત વાગે મહાઆરતી થાય છે અને રાત્રિના દર્શન સાડા અગિયાર વાગ્યા સુધી હનુમાનજી મહારાજના દર્શન ચાલુ રહેશે અને હનુમાનજી મહારાજ આપ સર્વની મનોકામનાઓ પૂર્ણ કરે એવી હનુમાન જયંતિ મહોત્સવ નિમિત્તે આપ સૌને શુભકામનાઓ. દક્ષિણ ગુજરાતનું મિની સારંગપુર કરતા પણ હું તો એ જ કહેવા માંગુ છું કે વાપીથી તાપી જિલ્લામાં સ્વયંભૂ પ્રગટ અને પૂર્વાભિમુખ બાળ સ્વરૂપ હનુમાનજી મહારાજ અહીંયા બિરાજમાન છે. પણ મિની સારંગપુર નહીં, પણ સારંગપુર તરીકે જ, દક્ષિણ ગુજરાતનું સારંગપુર તરીકે આપણા હનુમાનજી મહારાજ સુપ્રસિદ્ધ છે. અને દરેક ભક્તોને એ પણ કહેવા માંગુ છું કે અત્યારે મીડિયા પણ છે, એટલે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સઅપ પર પણ આપણી ચેનલો ચાલે છે શ્રી વીરવાડી હનુમાન. તો આપ સર્વને એનો લાભ લેવા વિનંતી. જય સિયારામ.